આ વાતના ગીતાએ વખાણ કર્યા છે. આ નિષ્કામ કર્મ એની એવી પણ વ્યાખ્યા આપી છે, કર્મ, અકર્મ ને વિક્રમ. કર્મ એટલે આ ક્રિયા જે થઈ રહી છે એને હું કરું છું એમ નહીં, પણ થઈ રહી છે ને પોતે જે સાક્ષી ભાવે જોવે છે તે કર્મમાં કર્મ, શોર્ટકટ. અને વિચારો બંધ પડી ગયા એટલે મન હોમાઈ ગયું બ્રહ્મઅગ્નિમાં, યજ્ઞ પૂરો થઈ ગયો, તમને સંન્યાસ મળી ગયો, તમે પરમાત્મા બે રહ્યા. પછી ભલે તમારે એક દર્જન બાળકો હોય તો મારો વાંધો નથી, હું તમને સંન્યાસી કહું, બીજા ન કહે કઈ વાંધો એને આવતો હોય ભલે, પણ સંન્યાસી અમે તો ખાલી ખાલી ટાઇટલ બાંધીએ છે. સંન્યાસ તો આમ થઈને લેવાય છે, આમ સંન્યાસી થવાય છે. સંન્યાસનો બીજો કોઈ ઉપાય નથી. આ તો અમે મોરથી જાહેરાત કરી દીધી કે અમે સંન્યાસ લેવા જઈ રહ્યા છીએ. સંન્યાસ ઉસકા નામ હે જો ઈચ્છાઓ વાસનાઓને મન સહિત બ્રહ્મા અગ્નિમાં હવન કરી દે છે આ અભ્યાસ દ્વારા, ઇસકા નામ હે સંન્યાસ. કોઈ ઈચ્છા નથી. પછી ગમે તે વર્ણનો હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, બાલ હોય, વૃદ્ધ હોય, આ દેશનો હોય, બીજા દેશનો હોય, કોઈ પણ એ સંન્યાસી. સંન્યાસ કપડા પહેરવાથી નથી આવતો, એ તો એક ઠગવાનો ધંધો છે. માંગી ખાવું હોય તો મોજ આવે, માલ મારવા હોય તો એ એ મદદરૂપ થાય છે કપડા, માળાઓ કપડા, માલ મારી ખાવા હોય તો જરૂર ઉપયોગી થાય છે. બાકી સંન્યાસ પ્રાપ્ત કરવામાં કપડા ઉપયોગી નથી, માળા ઉપયોગી નથી, કોઈ અખાડો નથી, કોઈ સ્થાન નથી, નહીં. વો સબકા અધિકાર હે, માનવ માત્રનો અધિકાર છે. આ આ કર્મ પૂરું થયું, આ યજ્ઞ પૂરો થઈ ગયો, પછી એ સંન્યાસીનો, એને સંન્યાસી પછી તમારે ભલે બાળકો હોય, ગૃહસ્થી હો તમે, પછી તમારું કરેલું કર્મ કોઈ સંસ્કાર ઉભા કરી શકતું નથી, એ તમને પછી ફળ આપી શકતું નથી. એને કે છે વિક્રમ. કર્મ અકર્મ ને વિક્રમ. ગીતાની ગહેરાઈમાં જાઓ. આ આ આપણે જે મુદ્દાને રજૂ કર્યો છે આમાં મોટા મોટા પહેલે અત્યારે પણ ઘણા વિદ્વાનો થાપ ખાય છે અને ખાધી છે એમ. અને ગીતામાં પણ કીધું છે કે આ આ આ આ કર્મ અક્રમની વિક્રમની વ્યાખ્યામાં ઘણી થાપ ખાય છે અને ખાય છે.
આ ગીતાનો નિષ્કામ કર્મયોગ અથવા તો કર્મ અક્રમ ને વિક્રમ આને કહે છે. માનવ માત્રને આને કરવાનો અધિકાર છે. અને આના જેવી કોઈ પ્લેનનો માર્ગ નથી, કોઈ ખરેખર પ્લેનનું સાધન છે આ મોક્ષ માટે. હાલતા ચાલતા ખાતા પીતા ઉઠતા બેસતા, બાળ હોય, વૃદ્ધ હોય, સ્ત્રી હોય, પુરુષ કરી શકે છે. એના બે સામાન્ય અને વિશેષ બે રીતે થઈ શકે છે. સામાન્ય રીતે તો આપણો વ્યવહાર કરતા આપણે કરી શકીએ છીએ, દરેક કામ કરતા થઈ શકે છે. દુકાનમાં હોય, ખેતી હોય, મજૂરી હોય, જ્યાં હોય ત્યાં થઈ શકે. વિશેષ રૂપ સાંજે જઈ અને એનું ધ્યાન કરે, એ વિશેષ રૂપ. કેમ ધ્યાન કરવું? આવતા જાવતા શ્વાસમાં જે મંત્ર હાલે છે બરાબર એ મંત્ર શું કહી રહ્યા છે એને સાંભળો. આપણા પ્રાણ ચાલે છે, એમાં એકલો પ્રાણ નથી ચાલતો, એમાં મંત્ર ચાલે છે. પેલા પ્રાણમાં ઘૂસો અને પ્રાણમાંથી પછી મંત્રમાં ઘૂસો, એ મંત્ર છે પ્લેન, એ જમચલે પહોંચાડી દેશે તમને. આમાં કાંઈ પૈસા નથી જોતા, આ કોઈ એવી અખડ બખડ ક્રિયા કોઈ કષ્ટવાળી નથી, આ તો સરળ છે, સહજ છે, હાલી રહ્યું છે, થઈ રહ્યું છે, ખાલી ધ્યાન રાખવાનું છે. આ બધાએ કરવું જોઈએ. માતાઓ, બહેનો, ભાઈઓ, વૃદ્ધો, બા જવાન, બધાએ કરવો જોઈએ. થોડોક પણ જો ખરેખર ભાવનાપૂર્વક ચિંતન થયું હોય તો આ અભ્યાસનો નાશ નથી. આ નિષ્કામ કર્મયોગ. હે અર્જુન, તું કાંઈ ચિંતા ન કરી, હું કેવો છું કેવો નથી, તને કાંઈ મળશે કે નહીં મળે, જય થશે કે પરાજય થશે, લાભ થશે, હાનિ થાય, બધી તારી ચિંતા હું છોડી દે, માત્ર આ કર્મને કહી, બીજું તારું બધું હું સંભાળી લઈશ. અહીંયા મનોવિજ્ઞાન છે, યાદ રખના, સમજના બરાબર, સમજને કી કોશિશ કરના. કૃષ્ણ વિચારો ખતમ કરવાની કોશિશ કરી રહ્યા છે કે હું મનોવિજ્ઞાન બતાવી રહ્યા છે મને તમને. કારણ કે કોઈ તું કદાચ તારા કેમેરામાં મને લેવા માંગીશ તો તારી શક્તિ નહીં, તારા કેમેરામાં હું નહીં આવું, તારે મારા કેમેરામાં આવવું પડશે. કદાચ તમે એમ કહેશો, તમે કોઈ ધ્યાન કરશો ભગવાન આવો છે, તો એ તો તમારી કલ્પના છે. મનનો બુદ્ધિનો વિષય નથી પરમાત્મા.
કેવું ધ્યાન કરશો? ચાર હાથ વાળાનું એ પણ માયા જ છે. વિચાર માત્ર માયા છે. મન જેવું વિચાર કરે એ માયા છે, બુદ્ધિ જેવું નક્કી કરે એ માયા છે. ફિર કહાં જાએંગે? नहीं, ये क्रिया करो, क्रिया करना, ये ये स्मरण करो, ये अपना फर्ज है। બાકીનું સંભાળી લેશે ઈષ્ટદેવ સદગુરુ પરમાત્મા ભગવાન સંભાળી લેશે, પરમપિતા પરમાત્મા. वो तो उनका अनुग्रह होगा, अनुग्रह होता है। અર્જુન માથે હુઆ ને, અર્જુન માથે થયો ને અનુગ્રહ. ક્યાં? યુદ્ધમાં. કયા યુદ્ધમાં? કુરુક્ષેત્ર. કુરુક્ષેત્રે ધર્મ ક્ષેત્રે. કુરુક્ષેત્ર કી કુરુક્ષેત્ર જો આસુરી સંપત્તિ છે એ કુરુક્ષેત્ર છે, દેવી સંપત્તિ છે એ ધર્મ ક્ષેત્ર છે. બે આઈ જ છે, કિયામાં રહીને લડવું છે. ગીતાનો એક શબ્દ બહારના યુદ્ધનો નથી. કેમ? હું ખાતરી? તમે કદાચ મને પૂછો. શરૂઆતમાં જ અર્જુનને કીધું છે ઈ કે આ કુળ ધર્મ સનાતન છે, તો કે અસત ને સત ને કે કુળ ધર્મ સનાતન હોય નહીં કોઈ દી. જન્મ એનું મરણ જરૂર છે, મરે એનો જન્મ જરૂર છે. હવે અહીંયા શરીરને નાશવાન કહીને પાછા શરીરનું રક્ષણ કરવા નીકળી પડ્યા કૃષ્ણ. ગીતા કો સમજના કઠિન હૈ. કૃષ્ણના શબ્દથી સાબિત થાય છે કે બહારનું યુદ્ધ નથી. ત્યારે આસુરી સંપત્તિ ને દેવી સંપત્તિનું યુદ્ધ છે. કૌરવોની આસુરી સંપત્તિ છે કામ, ક્રોધ, મોહ, લોભ આદિ, આશા, તૃષ્ણા, નિંદા, કુશલી, મારું તારું, ભાઈ ભોજાઈ, આ બધું. અને દેવી સંપત્તિ ક્ષમા, હિંસા, દયા, મૃદુ, સતવચન, તપ, દાન, શીલ, શૌચ, તૃષ્ણા બિના ધર્મ લિંગ દસ અથવા તો વિવેક, વૈરાગ, સત્સંપત્તિ, મુમુક્ષા, સમ, દમ, શ્રદ્ધા, તિતિક્ષા, સમાધાન, ઉપરાંત આ દેવી સંપત્તિ છે. આ બે બે સંપત્તિઓની લડત છે, દેવી ગુણોની ને આસુરી ગુણોની. જ્યારે સાધક, જ્યારે ભક્ત, જ્યારે જિજ્ઞાસુ પરમાત્માને, સદગુરુ પરમાત્માને સમર્પણ થઈ છતાં શરણાગતિમાં કાંઈક ફરક કર્યો હોય અને આસુરી સંપત્તિથી લડતા ખરેખર હજી એને દાદ નથી મળતો, પહોંચી નથી શકતો, ત્યારે પૂરી શરણાગતિ સ્વીકારે છે, જેમ અર્જુને સ્વીકારી આવી. ત્યારે કૃષ્ણ સારથી થાય છે, ત્યારે સદગુરુ પરમાત્મા રામ સારથી થાય છે. અંદર થાય છે, કોઈ બહાર નહીં.
કેમ સારથી થાય છે? જ્યારે અમારી ઇન્દ્રિયોને ખરેખર વિષય દેખી અને જ્યારે ખરેખર ચલાયમાન થાય છે ત્યારે સદગુરુ પરમાત્મા કૃષ્ણ અમારી ઇન્દ્રિયોમાં એવો કોઈ રંગ ભરી દે છે તો કોઈ વિષય ફેલ જાય છે એનો. જ્યારે કોઈ વિષય હુમલો કરે ત્યારે ઇન્દ્રિયોમાં એવો ભાવ ભરી દે, અમારા મન ઇન્દ્રિયોની માલિકો બચાવી દે. સાધક શરણાગતિ સ્વીકારે છે ત્યારે આંતરિક જ સદગુરુ પરમાત્મા કૃષ્ણ આપણા આગેવાની કરે છે, આપણું માર્ગદર્શન કરે છે, આપણી ગલતી અંદર જ સમજાવે છે. બહારે તો પછી અત્યારે અમે સમજાવી રહ્યા પછી નહીં સમજાવવું પડે. પરમાત્માને શરણાગતિ સ્વીકારો પછી અમારું કામ નહીં પડે, અંદરથી જવાબ મળશે. હું સત્ય કહી રહ્યો છું, અંદરથી જવાબ મળશે કે આ ભૂલ થાય રે, પણ શરણાગતિ નથી થતી. પરમાત્મા શરણાગતિથી જ આપણું માર્ગદર્શન આગેવાની કરે છે. આપણી શરણાગતિમાં અપૂર્ણતા છે, સમર્પણ પૂરું નથી, હજી આપણી ડાયટ માથે આપણે જઈ રહ્યા છીએ, હજી આપણા વિચારોના આઈડિયા આપણે લગાવી રહ્યા છીએ. આપણે આપણા આઈડિયા, આઈડિયા તો ઇંગ્લિશ શબ્દ છે, આપણા વિચારો માથે આપણે જૂજીએ છીએ, આપણે તરકીબો ગોઠવીએ છીએ, પણ એમ કામ થાય એમ નથી. જ્યારે શરણાગતિ સ્વીકારશું ત્યારે થશે. આ પાસે શરણાગતિ સ્વીકારી તો આમ અર્જુનના રથ માથે કૃષ્ણ બેસી ગયા. અહીં ખરો જોતા અર્જુન કોઈ વ્યક્તિ નથી. કેમ? અગિયારમા અધ્યાયમાં કીધું છે કે મારું આ રૂપ કેણે જોયું નથી, આગળ કેણે જોયું નથી, હવે કેણે જોઈશે નહીં, એક તને બતાવ્યું છે. તો તો ગીતા કૃષ્ણ ને અર્જુન પૂરતી જ થઈ ગઈ ને, આપણે માટે તો કઈ નહીં ને. પાછું મારે ગીતામાં લખ્યું કે પાપીઓનો પાપી હોય તો એના માટે ગીતા છે. એટલે અહીંયા એમ કહેવાનું છે કે અનુરાગ સિવાય, જેમાં અનુરાગ છે કોઈ વ્યક્તિ નહીં કે ફલાણો જ માન મને જોઈ શકે એવું નહીં. અનુરાગ, અનુરાગ જ મારા આ સત્ય સ્વરૂપને જોઈ શકે છે. બાકી તો આંખેથી નથી દેખાય. આંખેથી તો જોઈ રહ્યો હોય તો મારું માયિક સ્વરૂપ છે, મારું માયિક શરીર છે, એ નાશ થઈ ગયા છે. મારો ને તારો બ્યાનો એ તો શરીર છે. મારું ઈશ્વરીય સ્વરૂપ જોવા માટે હું તને દિવ્ય ચક્ષુ એટલે ધ્યાન ચક્ષુ, જે આપણે નિષ્કામ કર્મ યોગની ક્રિયાની વાત કરી ગયા, એના દ્વારા કૃષ્ણ કહે છે કે તું મને પામી શકીશ, મારા સ્વરૂપનો સાક્ષાત્કાર કરી શકીશ.
ભગવાનનો અવતાર કરાવવો પડશે આપણે. ભવતા ભગવાનનો જ્યાં સુધી અવતાર નહીં થાય ને મારા મન તમારામાં, ત્યાં સુધી આપણે બધા લૂંટાયેલા જ છીએ. હું તમે આપણે બારા વાટ જોઈને બેઠા છે કે રામ કે કૃષ્ણ અવતાર લેશે. નહીં નહીં, એમ નથી કહેવાનું. અવતાર આપણા ચિત્તમાં થવો જોઈએ. બહાર અવતાર લે તો આપણે શું કામનું? આપણા દુશ્મન ક્યાં? અંદર કે બહાર? આપણી અંદર છે આપણા દુશ્મનો. બહાર તો પડછાઈયાને મારીએ આપણે, બહારલા વિરોધી છે ને એ તો પડછાઈઓ આપણે બળીઓ લઈએ તો એ બળીઓ લે, આપણે ભાગીએ તો એ એ લારે થાય, એ લારે થાય, આમ ભાગે ને આપણે લારે થાય, એ તો પડછાઈઓ છે બહારના લોકો. તો ઓ તો નિમિત્ત છે બિચારા. દુશ્મનો આપણી અંદર છે. તે બારા એવા કરોડ કીર્તન જન્મ લે, કરોડ જન્મ તો ઈશ્વરનો ન કહેવાય, મહાપુરુષોનો પ્રાગટ્ય કહેવું જોઈએ. હજારો કૃષ્ણો આવે ને હજાર રામ આવે, બારે તો શું કામનું? અવતાર આપણી અંદર આપણા ચિત્તમાં થાય તેથી આપણું કામ થાય, તેથી આ માનવ જન્મ સફળ થાય, તેથી આપણને સંન્યાસ મળી જાય, તેથી આપણે મુક્ત થઈ જઈએ, તેથી આપણે ધન્ય બની જઈએ, તેથી સર્વ ઈચ્છાઓ પૂરી થઈ જાય, સર્વ સુખ મળી જાય. પછી કઈ મેળવવાનું બાકી રહેતું નથી. કે મેળવવાનું કેમ રે, ક્યાંથી રે? કારણ કે પછી આપણે ભગવાન બે નથી રહેતા. તમે કહો કે આવું બને, હા બને. આ નાના એવા શરીરમાં અને ઈશ્વર તો કેવડું બધું કારખાનું લઈને બેઠો છે. હા, એવું લાગતું હશે તમને, પણ એક ટીપું છે ને એક સમુદ્ર છે, ટીપાને સમુદ્રમાં નાખી દો પછી એને જુદું કોઈ કરી શકે ખરું? બસ આ ઘટના છે. જેમ એક બિંદુને સરોવરમાં નાખી દઈએ, દરિયામાં નાખી દઈએ, દરિયારૂપ થઈ જાય, એમ આ સાધના દ્વારા જીવ તો માત્ર ભાવના છે, જીવ કોઈ વસ્તુ નથી. એ તો આપણા મનની અંતઃકરણની જે ભાવનાઓ કરતા ભોગતા ભાવ જે છે એ આત્મામાં દેખાય છે, જેથી આપણી ગલતી થઈ ગઈ છે ને આપણે માની લીધું છે હું સુખી છું, હું દુઃખી છું, ફલાણી જાતનો છું, હું જન્મું છું, હું મરું છું. આ બધા ધર્મો મનના છે, અંતઃકરણના છે.
આત્માના નથી. આત્મામાં દેખાય છે કેવી રીતે કે આત્મા એ સ્વચ્છ છે, શુદ્ધ છે, પ્રકાશમાન છે, પ્રકાશ ગ્રહણ કરવાને માટે યોગ્ય છે. જેમ એક સપાટિક છે, સપાટિકની માથે તો સફેદ છે, કોઈ કલરમાં બોલ્યો નથી, પણ લાલ ફૂલ માથે મૂકો તો લાલ દેખાય, પીળો મૂકો તો પીળો દેખાય, લીલો મૂકો તો લીલો દેખાય. એમ જે અંતઃકરણમાં જેવા ભાવ છે એ આત્મામાં દેખાય છે. આત્મામાં કઈ છે નહીં. આ ગલતી છે. આ ગલતીને ત્યારે સુધારી શકાય છે ધ્યાન દ્વારા, એનો બીજો કોઈ ઉપાય નથી. ધ્યાન દ્વારા, ધ્યાનથી ખબર પડી જાય છે કે આ તો બધા અંતઃકરણના ધર્મ છે, હું તો સચ્ચિત્તને આનંદરૂપ, ઇન્દ્રિયો અગોચર, ત્રિકાલ આબાધ્ય આત્મા છે, મારામાં ક્યાં જન્મવું મરવું સુખ દુઃખ. પણ ક્યારે? ધ્યાન દ્વારા. ધ્યાન સિવાય આની ગતાગમ નહીં પડે. ગમે એટલી પૂજા કરો, ગમે એટલા દાન દો, ગમે એટલા તીર્થો ફરો, પણ ત્યાં સુધી આપણી મારી તમારી આ તકલીફો દૂર નહીં થાય જ્યાં સુધી આપણે આપણા મનને પરમાત્મામાં ગેબ નથી કરી દેતા, પરમાત્મામાં લય નથી કરી દેતા, ત્યાં સુધી મારી તમારી. તો વાલા, હું કહી રહ્યો હતો કે ભારતવાસીઓ, પ્રિય સજ્જનો, આપ આપના ઘરમાં પ્રાર્થના કરો. પ્રાર્થના હોવી જ જોઈએ ભારતીયના ઘરમાં, અંતઃકરણ પૂર્વક પ્રાર્થના હોવી જોઈએ. રોતા હૃદય પ્રાર્થના કરજો. પ્રાર્થના કરજો તો વતાડ્યા પૂરતી નહીં, આડોશી પાડોશીને. જ્યારે પ્રાર્થના કરો ત્યારે હૃદય ભરાઈ જવું જોઈએ, જરૂર પરમાત્મા આવશે. પણ હેનો આવે હો? ઘરવાળી હારું આવે, ઘરવાળા હારું આવે, દીકરા હારું આવે, પૈસા હારું આવે, ભાઈ હારું, ભાઈ હારું, બધા હારું રૂંગું આવે, પણ ભગવાન હારું કોઈ દી રોયા હો ને તમે? જો આપણી સચ્ચાઈ, આપણી સચ્ચાઈની વાત કરું, કોઈ દી કોઈ રૂંગવાય અને આવ્યો હોય તો આવવા વગર ના રહે તમારે ચોક્કસ. આપણે રોયા એટલે ઉભા હોય માથે આવી. ખરેખર ઘટના આવી છે, કઈ ઉભા રહેવા નથી, પણ ઘટના આવી છે. પછી આપણને એમ કઈ થેટું નથી હતું રોવા માંડીએ એટલે. છોકરો રોવે એટલે માં ગમે તે ગમે બધા કામ છોડીને લઈ લે, એવું જ પરમાત્માનું છે ખરેખર.
પણ ઓલો ખોટે ખોટો કામ ન કરવું, આ માડીને કામ હોય અને છોકરો એવો હઠીલો તો ખોટે ખોટો ઈ કર્યા કરે ને આંખમાં આહું ન હોય તો માએ જાણે કે આને મારા રોહે ને આહુડું તો છે નહીં, ખોટો મને કામ નથી કરવા દેતો, તો એ કઈ ધ્યાન ન આપે. પછી રો ઓલો રોવાય, તકલીફ હોય તો પછી તો એ રોવાય ઓને, કારણ કે માને ખબર છે કે એની આદત છે એવી રોવાની ખોટે ખોટો, એટલે માએ ધ્યાન ન દે. પણ ખોટો કોઈ દી રોયો ન હોય અને માને કોઈ દી ખોટો રીતે હેરાન ન કરતો હોય ને જયારે એને જરૂર પડે ત્યારે આખી દુનિયાની ભૂલીને માં તો માય બધું હાવેણો હોય, દૂધ હોય, જે હોય કઈ મેઘદીન ભાગે તરત મારા લાલને હું થઈ ગયું? પરમાત્માનું આવો જ ખરેખર પરમાત્માનું આપણે રોતા નથી પરમાત્મા માટે, બધી દુનિયા માટે રોઈએ, માયા માટે, બધા માટે રોઈએ, પણ પરમાત્મા માટે રોતા નથી. જેના માટે રોવાનો ધોખો નથી કરવાનો, જેના માટે કઈ રોવાની જરૂર નથી, એ બધા આવાના કેટલી વાર આપણે ભેળા થયા, કેટલી વાર ગયા, આવા કેટલાય પતિ કર્યા, કેટલી પત્નીઓ કર્યો, કેટલાય ભાઈ કર્યા, કેટલાય બાપ કર્યા, કેટલી બેનપણીઓ કર્યો, કેટલાય મિત્ર કર્યા, ગયા, એના હારું બધું કર્યું, પણ પરમાત્મા હારું નથી કર્યું. ત્યાં સુધી આપણું આ ચક્કર મટવાનું નથી. જયારે પરમાત્મા હારું રોશું તેથી કોઈ શેની ખામી મારે ને તમારા શેની કોઈ કમી નહીં દેખાય. જયારે પરમાત્મા માટે રડ્યા ત્યારે મારા વાલાઓ ખરેખર પરમાત્મા કને પ્રાર્થના કરો ત્યારે ઘરમાં રોઈ લેજો. અને રોતાય કોઈથી બીતાય નહીં, કોઈ મને આમ કહેશે ગાંડું કહેશે, ગાંડું થવું જ પડશે એક વખત. આવા ભક્તોને લોકો ગાંડા જ કે છે, જગત ગાંડા જ કે છે, કારણ કે એને કોઈનો ડર હોતો નથી, એને કઈ શેની પડી નથી હોય, એને જેવું કે એવું કે એને હું. આવા ભક્તો પ્રભુની પ્રાપ્તિ કરી શકે છે. તો પ્રાર્થના કરજો, પ્રાર્થના રોઈન કરજો, હૃદય ભરાઈ જવું જોઈએ. આખો દી ભલે આપણી માયાને આપણો વ્યવહાર કર્યો હોય, મારું તારું કર્યું હોય, શિવનો સ્વભાવ છે, પણ જયારે પ્રાર્થના કરવા બેસો ત્યારે બધું ખંખેરી, બધું ભૂલી, કાંઈ નથી, ઘર નથી, કોઈ સગો નથી, કોઈ વાલું નથી, કોઈ નથી આપણું. આપણે એકલા હતા, એકલા છીએ, અને આપણો કોઈ આ જગતમાં ખરેખર કોઈ આધાર પણ નથી. બીજા આધારે શું કામના છે? અરે બધા મટી જાય છે. આધારે પત્નીનો જાતો રહે છે, પતિનો જાતો રહે છે, સીતાજીની છૂટી ગયો તો આપણે શું થઈએ? પણ જો આર્ય સનારીની એક ખરેખર એની નીતિ, એની તાકાત, એની સચ્ચાઈ, બે રાત છટકી ગયા પગા વચ્ચેથી. બે કુટુંબોનો, પ્રેમી કુટુંબોનો ખરેખર સહાસ પ્રેમ છૂટી ગયો, મદદ છૂટી ગઈ બધી. પ્રેમી પતિ પ્રાણની ઘોડ માનનાર પતિની ખરેખર સુખ છૂટી ગયું, પ્રેમ છૂટી ગયો. છતાં આર્ય સનારીઓ હિંમત હારી નથી, ફરજ કેવી નિભાવી છે. ઊંચી આભની નીચી ધરતી, આવી સ્થિતિમાં જેને નાવા ધોવા ખાવા બેહે તો હજારો દાસીઓ વીંઝણા નાખતી હોય, ખમા ખમા બાને ખમા ખમા કરતી હોય, એની આદેશા એક સાધુનો આશરો જંગલમાં, અને એ આશરે લવકુશને કેવા બનાયા, વિશ્વ વિજય જોધા બનાવી દીધા. આ આર્ય સનારીઓની આ મહાનતા હું કહી રહ્યો છું. દુઃખ તો આવે બધા માથે, દુઃખથી ફાટી ન પડાય. આ મારે છેલ્લું થોડુંક એટલું કહેવું છે કે દુઃખ એ આપણો સાચો મિત્ર છે. દુઃખથી ડરતા નહીં. સુખ દગાખોર છે, દગો કરનાર સુખ છે. દુઃખ કદી દગો કરનાર નથી. દુઃખ તો માણસને ઘડીને કમ્પ્લેટ લોખડી બનાવે છે અને સુખ માણસને જાય ત્યારે ભંગતો જાય છે અને હોય ત્યારે વિકારી બનાવે છે, રાકાત બનાવે છે, સ્વાર્થી બનાવે છે, પાપી બનાવે છે. દુઃખ લોખડી બનાવીને જાય છે. દુઃખ આપણે બધાને સમજતા થઈ જાય, બધાની સાથે કેમ વર્તવું, આવું જ્ઞાન, આવો વિવેક આપીને જાય છે દુઃખ. પણ સુખ આપણને ભૂકો ભાંગીને ઝેર કરીને પછી જાય છે. આપણે કોઈ ક્યાંય ના ન રહીએ, આવું કરીને જાય છે. તો બાપા, આ દુઃખને દૂર કરવા માટે આપ બધા ઘરમાં આપના બચ્ચા સહિત પ્રાર્થના કરજો, પતિ પત્ની મળી અને હંમેશ પ્રાર્થના કરજો. જો સમાજને સદમાર્ગે લઈ જવો હોય, બચ્ચાને આપણે સદમાર્ગે જવું હોય, માનવ જન્મ સફળ કરવો હોય, તો મારે તમારે પ્રાર્થના અવશ્ય. સદગુરુદેવની, સનાતન ધર્મ કી, ઋષિ મુનિ અવતારો.